તો વડોદરા પોલીસ કમિશ્નર નરસિંમ્હા કોમારનું નિવેદન સામે આવ્યું છે. આયોજકો, મૂર્તિકારો, ડીજે, સ્થાનિક અગ્રણીઓ સાથે બેઠકો કરી ફાયર સેફટી તેમજ પોલીસ સાથે સંકલન રાખવા સૂચના આપવામાં આવી છે. 1092 આયોજકો નોંધાયા છે. 1250થી વધુ લોકો દર વર્ષે નોંધણી કરાવતા હોય છે. તમામ જવાબદાર વિભાગો સાથે સંકલન કરવામાં આવ્યું છે. ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ, અસામાજિક તત્વો પર નજર સહિતની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે. મહત્વનું છે કે સીસીટીવી, બોડી વોર્ન કેમેરા, અંદાજે 2000 જેટલા કેમેરા થકી નજર રખાશે. સોશિયલ મીડિયા પર વોચ રાખવા ખાસ ટીમની રચના કરવામાં આવી છે. 2500થી વધુ પોલીસ અધિકારીઓ સહિત અન્ય સુરક્ષા દળો, એજન્સીઓ સક્રિય રહેશે. તો સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી ધાબા પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. ટ્રાફિક વ્યવસ્થા જળવાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. 1000થી વધુ કર્મચારીઓ, સ્વયંસેવકો ટ્રાફિક વ્યવસ્થા સંભાળશે. શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તે માટે શહેર પોલીસ સજ્જ બની છે.
આવતીકાલથી ગણેશ ચતુર્થીના ઉજવણી શરૂ થનાર છે. આ તહેવાર વડોદરા શહેરમાં એક અતિ મહત્વના તહેવાર હોવાના કારણે આપના મહિનાથી એડવાન્સ પ્રિપરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપના મૂર્તિ કલાકારો સાથે, પંડાલના આયોજકો સાથે, ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે ને સ્થળીય સ્થાનિક લોકોના કમ્યુનિટી સાથે, જનપ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો, ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવારની આપના તૈયારીઓ થઈ ચૂક્યા છે. ગઈકાલે જ આપણે કેટલાક મોટા મોટા પંડાલોના આયોજકો સાથે ડિટેલ મિટિંગનું આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ ડોન્ટ્સ ડિટેલમાં આપના સમજ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે, ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે વોલન્ટિયર્સ અથવા સ્વયંસેવકોને તૈનાત કરે, સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કે ક્યુ મેકર અને ફાયર સેફ્ટી અંગેનું ધ્યાન રાખીને ફાયર એક્સટિંગ્વિશર વગેરે નાખવા માટે વિગતવારનું એમને સૂચના આપી છે અને સાથે સાથે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન પણ આપના પૂરું પાડી છે.
અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગ 1092 પંડાલ ચલાવનાર જે આયોજકો છે, આ આપણા પાસેથી લાઇસન્સ મેળવી ચૂક્યા છે. મહત્તમ સંખ્યામાં જે ગણેશનું પ્રતિષ્ઠાપન થવાનું હતું, અત્યાર સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે. આજે 26 તારીખે પણ મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આવતીકાલે કેટલાક મહોલ્લાઓમાં, હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું સ્થાપના થનાર છે, આ પણ સંપન્ન થનાર છે.